શું તારું નામ શું છે?
મારું નામ રુદ્ર પટેલ છે.
કેટલા પર્સન્ટેજ અને કેટલા પર્સન્ટેજ?
મારા ધોરણ દસમાં percentage ninety five point three three and percentile ninety nine point fifty three.
આગળ જતા શું કરવાનો વિચાર છે?
આગળ જતા ગણિત એ ગ્રુપ લીધું છે સાયન્સમાં અને એમાં જ આગળ વધવાનું.
તમે બીજાને શું કહેવા માંગશો? આ જે ટકાવારી જે એ વન ગ્રેડ આવે છે, કેટલી મહેનત કરવી જોઈએ અને શું કરવું જોઈએ?
ટકાવારી લાવવા માટે મહેનત તો રોજ જે બધા કરે, દિવસ રાત મહેનત કરવાની અને વસ્તુઓને જેટલી સારી રીતે સમજશો એટલી રીતે માર્ક્સ.
નામ?
મારું નામ યુગ્મા પટેલ છે.
ધોરણ દસમાં કેટલા તમારા પર્સન્ટેજ અને કેટલા પર્સન્ટેજ આવે?
મારા પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ છે અને પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ છ.
જે વર્ષ દરમિયાન ધોરણ દસની કેટલી મહેનત રહી?
ધોરણ દસમાં ઘણી જ મહેનત રહી છે અને એમાં ટેસ્ટ અને રિવિઝન ખૂબ જ કર્યું.
આ ધોરણ દસમાં કેટલી મહેનત હતી અને અત્યારે તમારે કેટલા પર્સન્ટેજ?
અમારા કેડી સરે ડિસેમ્બરના માસથી તમને કંઈક છવ્વીસથી વધારે પેપર લખવા આપ્યા, તે પ્રમાણે અમે એ બનાવ્યા છે.
કેટલી મહેનત રહી ધોરણ દસમાં?
અમે આમ મોસ્ટ ઓફલી ચારથી પાંચ કલાક વાંચતા હતા.
કાવ્યા ત્રિવેદી છે. હું અહીંયા પાંચ વર્ષથી અભ્યાસ કરી રહી છું.
ધોરણ દસમાં તમારા કેટલા પર્સન્ટેજ અને કેટલા પર્સન્ટેજ આવ્યા?
ચોરાણું ટકા આવ્યા અને અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું.
જે નવમા ધોરણના વિદ્યાર્થીઓ છે, જે દસમામાં આવી રહ્યા છે, તેમને શું કહેશો?
જે ધોરણ નવના વિદ્યાર્થીઓ દસમા ધોરણમાં આવી રહ્યા છે તેમના માટે વિશેષ સંદેશ એ જ છે કે કોઈ સફળતાનો કોઈ શોર્ટકટ હોતો નથી. વેકેશનના સમયના સદુપયોગથી, હાલમાં વેકેશન ચાલી રહ્યું છે, પણ તમે ધોરણ દસમાં છો તો હાલથી જ, અત્યારથી જ તૈયારી કરવાની શરૂ કરી દેવી જોઈએ. ખાસ કરીને અભ્યાસક્રમ જો ડિસેમ્બર મહિના સુધીમાં પૂરો થઈ જાય, નવેમ્બર મહિના સુધીમાં, અને ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી આવા ત્રણ મહિના બોર્ડ પરીક્ષા અગાઉ તમને પ્રિપરેશનના, ખાસ કરીને પરીક્ષાલક્ષી તૈયારીના પ્રાપ્ત થાય તો આવું શ્રેષ્ઠ પરિણામ મેળવી શકાય. એટલે નવમા ધોરણના વિદ્યાર્થીઓ માટે સંદેશ એ જ કે વેકેશનમાં બેસી ન રહેતા ધોરણ દસના પાઠ્યપુસ્તકો સાથે એનો અભ્યાસ શરૂ કરી દેવો જોઈએ, તો એનો ફાયદો એમને બોર્ડ પરીક્ષામાં ચોક્કસ પ્રાપ્ત થશે.